જય માતાજી, હર હર મહાદેવ. બધા મજામાં આવીશું. આજે એકત્રીસ તારીખ છે, એટલે કે વર્ષની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર, થર્ટી ફર્સ્ટ. એટલે આજે બધાને વર્ષના છેલ્લા દિવસના જાજા કરીને જય માતાજી. અને આવનારું કાલનું બે હજાર ચોવીસમું વર્ષ બેસે, એટલે એની પણ તમને શુભકામના. આવનારું વર્ષ સરસ જાય, માતાજી તમને સારું આરોગ્ય, ધન સંપત્તિ દે અને અમને પણ દે. ને આજે અમારા વિશ્વરાજભાઈનો હેપી બર્થડે છે, ભાણુભા જમાય, એટલે એનો હેપી બર્થડે છે, એટલે જન્મદિવસની હાર્દિક શુભકામના. માતાજી સો વર્ષના કરે, સારું આરોગ્ય આપે અને અઢળક ધન સંપત્તિ દે એવી મા ભગવતી નાગબાઈ મા પાસે પ્રાર્થના કરી અને આજનો vlog ચાલુ કરી એક નવા સુવિચાર સાથે કે દુઃખ આવે ત્યારે સુખની કિંમત થાય, જો દુઃખ પડે નહીં તો સુખની કિંમત ન થાય. એટલે જીવનમાં દુઃખને સુખ આવતા જ હોય છે. સુખનો છાંયો થોડો કોઈ, દુઃખનો છાંયો લાંબો લાગે આપણને, દુઃખ જોયું ના હોય એટલે. એટલે બધાને આવનારું વરસ સરસ જાય. હું પણ પ્રાર્થના કરું, તમે પણ પ્રાર્થના કરજો, અમારું પણ વરસ સારું જાય એવી. આજે રવિવાર છે એટલે જો રાંદલમાની ખીર બનાવી, મહાકાળી માની, રાંદલમાની અને સકેતની, અને અમારી માતાજીની પણ ધરવાની ખીર. એટલે બધાય ખીર ખાવા આવજો. કેમ કે ઓલી ગા બીજી વ્યાણી હતી ને એને સોળ વાહા થયા, એટલે આજ તો એકવીસ વાહા થઈ ગયા એને તો. એટલે એની પણ ખીર અમારા માતાજીને જુવારવાની હોય એટલે જુવાર લેહી. આમ નવું નવું કંઈ બોલતા આવડે નહીં, પણ આવા કાલાવાલા માતાજીને કરી અને તમને કરી. જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ પણ મોકલજો, જેથી કરીને અમને સપોર્ટ ચડે. અત્યારે તો હું એકલી જ ઉતારવાવાળી છું, બોલવાવાળી એકલી, ઉતારવાવાળી એકલી. જો તમને ગમે તો મને આમાં કોમેન્ટ બોક્સમાં લખજો. જય માતાજી. અને પહેલાંના પરસોત્તમ મહિનાના વિડીયા પડ્યા હતા ને એ હું થોડાક દીથી મૂકું છું. હમણાં થોડુંક કામ જાજુ આવી જઈશ એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ નથી, કીર્તન ઉતારવાનો જડતો. એટલે પરસોત્તમ મહિનાના જે વિડીયા પડ્યા હતા ને એ મોકલું. સમથાઈ પડ્યા હતા તો બધાય જોવે. બહુ મજા આવી હતી પરસોત્તમ મહિનામાં અમને. હવે ચૌદ તારીખ પછી લગ્નની સિઝન ચાલુ થાય એટલે બધાય વગાડો વગાડો. આ વર્ષે અમારે તો અહીં ગામમાં દીકરાના લગ્ન નથી, દીકરીઓના જ છે, પાંચ દીકરીઓના છે લગ્ન. એટલે લગ્નમાં આવજો, હું બધાય વતી હું આમંત્રણ આપી દઉં. અને આ છેલ્લે તો કહેવાનું ભૂલી જ ગઈ કે આપણું તો નવું વર્ષ છે ને ગુજરાતીનું, કારતક માગસર ઈવડી. આ તો બધા અંગ્રેજીવાળાને થર્ટી ફર્સ્ટ ને બત્તી ફર્સ્ટ, પણ આપણું તો નવું વર્ષ બેસતું વર્ષ, રામ રાજ્ય. જ્યારે રામજી ઘરે આવ્યા હતા ને ત્યારનું આપણું નવું વર્ષ ચાલુ થઈ ગયું છે. પણ આ તો બધાય નાયરો લોલે લોલ, નવું વર્ષ તો નવું વર્ષ, એટલે બધાની શુભકામના જાજી કરીને જય માતાજી. હવે અહીંયા આપણે મોબાઈલ નેઠે મૂકીને થોડીક વાર કામ કરવા માંડી, પછી પાછા મળશું. જય માતાજી. વારે વારે જય માતાજી કહેવાની મન ટેવ છે, એટલે તમને એમ ના લાગે કે ખાલી ખાલી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ કે. ઉતા ઉતા ટીવી જોવે એ બાઈ, નાઈ ધોઈ લીધું છે એટલે નહીં બા, નાસ્તો કરવો નથી આજ.
ટીવી જો પણ હાડી ભરે જો, આમ હાડી ભરે,
આમ જઈ લે, એ બા મરી જાવ.
હાડી આમ ભરે છે.
આમ જઈ લો, ઉતા ઉતા આડી પરે. અરે બા, કી બેંકમાં મૂકશી આપણે? હે,
પૈસા આપણે સેન્ટ્રલ સેન્ટ્રલ બેંકમાં.
કી બેંકમાં મૂકશી? સેન્ટ્રલ બેંકમાં. સેન્ટ્રલ બેંક તો જોઈ નથી. આમ હાડી ભરે હે બા, બેઠા બેઠા ભરો તો કંઈક ભરે તમારો. હે બા, બા કોક જોઈએ ની દાંત કાઢે આમાં કે આ પૂર્ણા બધા ઉતા ઉતા. હે હે બા,
ભલે મને કોક કહેવા આવે હે, તમે ઉતા ઉતા ભરો છો,
એને આવું આવું કઈ હાલે હાવ બા. હે, જ્યાંમાં કોઈ કહે ને કે તમને રિયલમાં ભેરા થાય ને જે આપણા ગામના બાદ કે તમને તારી ઉતા ઉતા હાડી ભરતા આવડે. અરે વાહ,
તમને ના આવડે એવું.
મને ના, હું તો બાંધણું બાંધું, તમે હાડી ભરો. અરે બા, હારું લ્યો.
હવે મારે ચા પીવો છે, નાસ્તો કરવો છે, પછી મંદિરે જવું છે.
હા, આ જેવું કરવું. હાલો,
હાલો, આજ જરાક એવું થઈ જાય ને, કેટલા કેટલા ટાંકવાના છે આમાં.
એ બધા ટાંકવા જ માંડો. મસ્તીનો સાથીઓ બનાવ્યો. જો આ બેની માળા હે બાની, તો આ મારે કરવી હે ને તો એક એક માળા દ્યો ગમે.
આ ગંગાજી, આ આ એકદમ આ ગંગાજી ભરેલી છે.
આ ગંગાજીની.
અને આ મને રામપારણ થઈ તે બાપુએ દીધી, કારુપુરી બાપુએ.
હા,
અને આ જાત્રા બધે ગયા હતા ને મારા ભાભી, એ મને દીધી હતી.
એટલે આ તો હું મઢાવી દઈશ તમને, આ તો હું મઢાવી દઈશ.
આ આ મઢાભાઈ એવી છે. હા હા, હાચન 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 તો મઢવી દેજો.
સાચું? હા, ચાંદીના પારામાં સાચું. પછી તમે પહેરજો ને પછી હું પહેરીશ.
હા તે જો આમાં આ મને કે ભાભી કે કરજો બાબા, પ્રસાદી દીધી હતી.
ઝીણા ઝીણા. હા તે સારું, વાંધો નહીં. તો અત્યારે મને આ દિયો એટલે હું આ કરીશ એક માળા ગમે.
પારા કેવા છે
હું અત્યારે કરું તો શું, ઈવડી તો છે ને ઓલી છે સ્વામિનારાયણની.
તમે કોઈ? આ ઓમ નમઃ શિવાય કરતી, આ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરતી. આ રુદ્રાક્ષ મોટા છે ને, આમ ફરે ઓમ નમઃ શિવાય.
આમ પારા અસલ મોટા છે
ચા દાબે છે ન કરાય.
એ તે ખબર. આમ હોય.
આમ જો અહીંયા આવડું આ મેર કહેવાય. આ મેર હોય ને, આ મેરથી લેવાય.
હા
પછી આમ આમ ચડાવી, આમ ચડાવીને પછી આ આંગળી ઉપર આમ બોલાય ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હા,
આ આંગળી તારવાની.
હા, એવી ઓમ નમઃ શિવાય આમ ને જો.
હા હા,
હા, સારું. આ તો ઘાયે ઘા ફરે, ઓલી જરીક વાર લાગે.
ઈ ફરે. હા, એટલે પણ તમે છે ને, એટલે આ
એ રે મારા ઘર છે ને, હું આ માળા કરું સવડિયા સ્વામિનારાયણ ભગવાનની.
માળા છે ને બહુ ટીંગાડી ના રખાય, એમાં ડાભડો હોય છે આમાં.
દાફરો રાખવો પણ. લો, આપણે મહાકાળીમાના મંદિરે જાય અને રાંદલમાના મંદિરે જાય અને શંકર દાદાના મંદિરે ખીર જુવારી આવી. આ લીધા દીવા, બાકસ તો અહીંયા આવી છે. ચાલો જુવારી આવી. ઈ મહાદેવ.
શંકર દાદાના મંદિરે જોવા મહાદેવ મહાદેવ, હે ભોળાનાથ, શિવશંકર શંભુ ભોળિયાનાથ રક્ષા કરજો. હાલો મા કાળી માના મંદિરે, રાંદલ માના મંદિરે. હે મા કાળીમાં, મા કાળી માનું મંદિર છે. માતાજીની ખીર જોવાય લઈ લો, મોબાઈલમાં આવશે. રાંદલમાંનો થોડો જઈ રાંદલમાં મારીમાં. જય માતાજી, જય માતાજી. કેવો ઉતરે તારો ઉતરે જા ઈ. હે મહાદેવ, દેવ મહાદેવ, હે મહાદેવ. કેટલા વર્ષોનું છે ને મનીષા બેન મંદિર? પુરાણું મંદિર છે. જય મહાદેવ. સુખનાથ મહાદેવ હે ને? સુખનાથ.
વીડિયો બનાવો તો મોકલજો.
હા, સુખનાથ મહાદેવ, પાર્વતી માતા ઉમિયા. જૂનવાણી પગથિયા. હે મહાદેવ, હે મહાકાળીમાં. જો મહાકાળીમાં બેઠા, અહીંથી આમ ભોયરા જેવું જવાનું. કાળીમાં, મહાકાળીમાનું મંદિર છે આ. લગભગ બસો અઢીસો ત્રણસો વર્ષ થઈ છે. આ થાપો છે માતાજીનો, જોઈ લ્યો, મસ્ત બેઠા માતાજી છે. જો પેલાના બારવટી આવતા ને તો આમાં અહીંયાથી તોપું લઈ લઈને ફોડતા હે. નાગાજન બાવા કહેવાય ને મહારાજ, એનું આ છે. અહીંથી દેખાય જો ચોક, અહીંથી પણ જો દેખાય આમ ગામ. અહીંયા મંદિરે આવો એટલે કેવી શાંતિ છે જ, મસ્તીનું. મહાકાળી માની, હે મહાકાળી માતાજીનો થાપો છે જો મહાકાળી માનો. નીચે શિવ મંદિર છે, ઉપર મહાકાળી માં છે. આવું તો કેક ભાગ્યે જ જોવા જોડે, નીચે શિવ ને ઉપર મહાકાળી માનું મંદિર. શિવ મંદિર પણ એટલું જ જૂનું છે. મહારાજ ફરીમાં હે, દર્શન કરવા આવજો બધાય. જો દીવો બરે માતાજીનો. મને અહીંયા બહુ ગમે મહાકાળી માનું મંદિર. હું અહીંયા મારે ઘરેથી ધજા દેખાય ને અહીંયા મહાકાળી માની. ભોયરા જેવું છે આમ માતાજીની છે ને, જવાય એમ. બહુ આમ છે એટલે ધ્યાન રાખવું પડે અવા જવામાં.
જય મા કાળીમાં. હિતાંત જય કાલ ભૈરવ દાદા. જય કાલ ભૈરવની મૂર્તિ છે. ઉપર અસલ ઉતાર્યું મેં સરસ. હા,
અમાર પાર્વતી માં ગંગાજી માં.
માં ખીર જોરવા ગઈ હતી ની આ મંદિર મા કાળી માનું. જમણી સાઈડની ધજા છે ની ડાબી સાઈડ શંકર દાદાની, એટલે અહીંથી પણ દેખાય મારા મહાકાળીમાં. જય માતાજી. મજામાં બધાય? જો સાડા પાંચ થયા છે અત્યારે.
આમ આમ તમારે ગોળ હાથ નતો વળતો એવું થવા માંડ્યું.
મહાદેવ. જોઈએ ફ્રીજમાં ઉભર્યું છે મેં માંડવી દાણા ને આ બધા માંડવી ફોલીને રાખી હતી જો કાલ. હવે દાણા ફ્રીજમાં મૂકી દઈ. મોટા મોટા શીશા હે, બબે અઢી અઢી કિલાના છે દાણા ભરાણા. ત્રણ ત્રણ શીશા ભરાણા છે, મૂકી દે ફ્રીજમાં. ઉપર બે પડ્યા છે, આમાં આમાંય દાણા છે. આમાં રવો હે, અહીંયા કાચરિયું પડી, આમાં ચોરી, પિસ્તામાં ચોરી. તો એટલે ફ્રીજમાં બધું એવું પડ્યું. લુવાનું પણ છે ફ્રીજ. એવું બધું કામ હાલે છે. મેં કીધું લાઈ થોડીક વીડિયો બનાવીને આમાં મૂકી દઉં. જોતો કેવા બેઠા બે. અહીંયા વિડીયોને આપણે પૂરો કરી. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. બધું કામ બામ તો બધુંય પતી ગયું છે. અહીંયા ભગવતી બા દેખાય. મહાદેવની આરતી થાય. હર હર મહાદેવ મહાદેવ, શિવ શંકર ભોળાનાથ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષે મામૃતાत् જન્મ મૃત્યુ. શિવ શંકર ભોળાનાથ.